હા.
અરે હિતરમાં તો નહીં મજા આવી હે ને, વાહમાં જઈને બધાને હેરાન કરીએ હે ને.
વાહમાં પડી 555 પડી આજ તો.
હા, બધાને હેરાન કરીએ.
હે, આ પેલો ગોડો ચેન ચડાવો જુઓ, પાહન જઈને જ પડી.
હા, એવું કરશું.
હેડો,
અલે હે ને,
પેટી લાવો પેટી. આ તો ગોડા ને હેરાન કરવાની જોર મજા આવો.
તારે ખીચામાં છે જો.
અરે અરે,
આ સાયકલના સરા જતા રહ્યા છે. ચેન ચક્કર જતો રહે ને ચેન જ ઉતરી જાય કરી કરી યાર.
હેરાન કરવો જ છે. હળગાય હળગાય જલ્દી, પેલો જતો રહેશે. હળગાય હળગાય હળગાય, પેલો જતો રહેશે હમણાં.
બસ હવે બહાર ગયો જ નહીં.
હળગાય. હા,
અલે જોવો તો ખરા, હા ઓ ચેન ચડાવતો ને ઓય આઈને હેરાન કરો છો.
હું છે તે હું થઈ ગયું તને ખબર છે? અમે ગામમાં હમુદા કાઢી નાખેલા બે જણા છીએ.
અલે તમે કાઢી કાઢેલા તો મારે દેખાતું નહીં યાર તમને.
ભત્રીજા, મને શું કરું?
હું કરશું
કોઈ નહીં, અમે ટેટા આટલા જ ફોડશી.
લેવાનું
પણ હું યાર ચેન ચડાવતો તમે અરે તમે હકનારો કે યાર મારે ચેન ચડાવ દો કે તમે હું આખો
અલે લે લે, તું સાયકલ હમણાં ખબર નહીં પડતી.
ટેટા તો આટલા જ ફૂટશી.
પણ હકનારો કે યાર, મારે ચેન ચડતી નહીં તો તમે
એ બધું અમારે નહીં જોવાનું.
અલે હકનારો કે યાર, મને ખબર તમે માથાના ફરેલા આખા ગામમાં, પણ મારા કઈ આવી મજાક નહીં કરવાની યાર,
લે,
ફરેલા ગુનો કોઈ? અરે
મને ગમતું નહીં આ બધું.
અમે ફરી લાવીએ, અમે ફરી લાવીએ, અમે ફરી લાવીએ.
ફરેલા ગુનો કોઈ?
જો મને આ બધું ગમતું નહીં, બરોબર યાર. તમે મને હેરાન ના કરો આ બધું, મને હેરાન નહીં કરવાનું ખાલી ખોટો
જોયું બીવાણા, કેવો બીવાણો
જોયું જોયું.
હેરાન હેરાન કરો ખાલી ખોટો આવીને.
એમ સતા. હેડ હેડ હેડ, નેગા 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 નેગા.
આ તો દિવાળી છે.
જો તમે મારે ફોડો, મને મોએ પર ઘેર આવીને ફોડી ગયો,
હા, અલે અરે માર ખાશે.
અલે તારી
લે યાર, કઈ દે, લે કઈ દે, નિશ્ચિત કઈ દે તું.
ટેટા તો આટલા જ ફૂટશી.
આટલે જ ફૂટશી.
પણ મને હું કઈ હેરાન કરો ખાલી ખોટો યાર.
હેડ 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 હેડ.
હવે કનુભા આગળ જેમ ફોડીએ અમુ બધા હોય ને પૂરા કરવાના.
એવું છે?
મજા આવી ને, મજા આવી ને બોલવાનો ટેટો જોરદાર.
કેવો બીવરાયો નહીં? જોરદાર બીવરાયો ને.
તાન
અને આ વખત તો ગામમાં ટેટા સારા ફૂટે છે લે. અને આ વખત તો દિવાળી જેવું સારું લાગે છે લે.
અરે મંત્રી.
હા.
તમે જે મંત્રી છો શું?
એ હું શું થયું ને?
અલે યાર, પેલા કનુબાન પેલો ઈવન પેલો નહીં દીકરો.
નાચ્યો?
ઓવ, એ નાખ્યો.
એવું કરે તે?
અરે યાર, હું ચેન ચલાવતો તો મારા ઉપર આવીને ટેટા નાખવા માંડે.
તે
તે હવે તો સારું છે, હું તો ભૂઈ પડ્યો ને બે ગોટમણો ખાઈ ગયો તો મને અત્યારે વાગવા જ ના દવાખાને ના જવું પડે તમને.
દવાખાને જવું જ પડે એને.
અને આ યાર હેરાન કરી જાય છે ગામમાં, આપણે યાર બોલે ના ઈવન, એટલે હું માથા પર બેસી જવાનું.
એવાનું કોઈક કરવું પડશે.
તમે યાર સોસાયટીના મંત્રી છો તો કઈ ના હોય બે શબ્દો.
હા, તે આ વખત કહી દઈએ એમને, ચલો.
હા, રેડજો.
લેડો, હું આવું અંગારી, હેડો.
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 હું યાર હેરાન હેરાન કરી કાઢે.
હા, પેલા મને અત્યારે કનુબાનું કેમ હેરાન કરી નાખે ગોમ નહીં યાર.
હેરાન હેરાન કરી કાઢે.
લે, આ સોસાયટીનો મંત્રી તો હું છું, પણ આ ટેટાથી તો મને બીક લાગે હલે. પણ તોય સારું કનુભાને તો કહેવું તો પડશે જ કે આ છોકરાને હેરાન ના કરશો.
જો આ રે બે જણા આ રે હેરાન કર્યું મને.
એને બે જણા હેરાન કરે તને?
ઓવ.
અલે કનભા.
હા મંત્રી, આવો આવો.
બોલો કનભા.
કેમ આવ્યા હતા તમે અત્યારે?
અલે આ તમે અહીંયા છોકરાને હેરાન કરો, ખબર નહીં પડતી તમને?
અરે ચમ કરે અમે હેરાન કર્યા?
અલે તમે ઘેરા છે, તમને ખબર પડી જો અહીંયા છોકરાને હેરાન કરો છો.
આ જોજો, આ નાખે.
લે
અરે આ તો ગોડો. અરે
એ એ હવે ને.
આ આવું ને આવું કર્યું બે જણા.
અલે કનભા, આ છોકરાને સમજાઈ દો યાર.
કનુભા કહી દે દિવાળી છે યાર.
હવે છોકરું હોય ને દિવાળી હા તે ફોડાય.
અલે અલે દિવાળી તો હોય પણ હું જ ના હોય ને, પણ હેરાન કરવાનું બધું.
આ બધા ઉપર નાખવાના.
અરે ફોડા તાણે છોકરું તો છે, આ તો તાણે યાર.
હા તો આ ઉપર નાખે છે.
અને તમે આ વાના તમે ચોથી વાના લઈને આવ્યા?
ઉપર તો ના નાખવાનું હોય ને.
તમે વાના અંગાથી કેમ આવ્યા?
તે તે ના.
શું કેમ આવ્યા પાછો? હે પાછો કેમ આવ્યો?
અરે એ રહેવા દે. વાંધો તો
આવું ને આવું કરું, મને મારે ને એવું કરે છે.
એ કલ્લા એ.
હા, જોજો, આ જોજો, બધું આવું ને આવું કરજે.
જોયું, પેલો ગોડો તો ગોડો પણ મંત્રી નાખા ને.
તાન પછી
આ તો તારા ભા કેવો હોય કનુ ભા, મજા આવી જાય ને.
ગોડો તો ગોડો ને પેલો મંત્રી એ ભાગ્યો અંગાથી.
હવે ગમે તે આવા બીવાવા નહીં, તારા આ રીતના પાછળ ફોડી જ દેવાનો તે તો ભૂમ.
ચાંદનો આવ્યો છું, એક કલાક થયો, પણ મંત્રી તો શીખર છો ને આવી ગયા છે. મંત્રી મંત્રી એટલે ચાંદના જ્યાં છે તે હજી ચાંદનો આવીને બેઠો છું એકલો. એટલે મંત્રી છો જ.
હેરાન હેરાન કરી કાઢે યાર.
અરે ઘોડા, એ કનુભાને તો હેરાન હેરાન કરી નાખે, આપણને તો દોડાઈ દીધા.
તાણ.
અલ્યા ગોડા, આ ગોડો તો જ તમારા અંગાત મંત્રી.
અને
અરે મંત્રીને લઈ
બે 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 પેલા બે મંત્રી બે ચો જ્યા.
લે બેટી બે.
અલ્યા ભલા, આ મંત્રીને લઈ હું પેલા કનુભાઈ પાન જોતો.
હા, ચમ કનુભા પાન?
અલ્યા કનુભાને હું સાયકલ લઈને આવતો હતો ને તો મારા ઉપર ટેટા નાખે યાર ભાઈ. આમ ટેટા ઉપર નખવાય?
ના ના, પણ એ તો ટેટા સાઈડમાં બોલ.
તે હું હતો તો આપણે મંત્રીને કીધું, સોસાયટીના મંત્રી એટલે મારે કહેવું પડે કે મેં ઈવન કીધું, મેં કીધું કનુભાને આવ્યા મને હેરાન કરે છે, તો તમે હેડો અંગાતી.
હા,
તે અમે બે જણા જ્યાં, અમે બે જણા જ્યાં, તે પૂછો કે શું કર્યું વન.
અને ભલે, અને અમારા ઉપર ડેટા એમ જ નાખે યાર.
મંત્રીને શું કર્યું? એ હું એમને નાખતા લેડો, હું આવું.
અલે આ મારા ઉપર નાખ્યા હું ટેટા.
હા, મારા બેના ઉપર ટેટા નાખ્યા 555 એવા.
અરે 555 નાખો, આ કરી જૂઠો કાઢ નાખે.
555.
હેડો, હું આવું ટેટા. હેડો, એવું તો ક્યાં ટેટા ફોડતા છે.
શું કરવું જશું?
લેડો
હેડો તાર.
લેડો
લેડો, આપણે તઈને જઈએ આ.
એક કામ કરો, તમે બે છો, મારે નહીં આવવું યાર,
હા,
સર.
કેમ?
હું નહીં આવતો, તમે બે જો.
અરે ભલા,
અલ્યા ભલો અંગાત છે ને તું ગમ.
હા, ના ના યાર, ભલે તું હો
અલ્યા
અરે ભલા, આ
રહ્યો,
ભલા તું શું સમજુ?
તો દિવાળી અલે યાર.
તમે બે જણ મંત્રી છે અને તું જા, મારે તો ઘરે ઘરે આ માર ખાવા નહીં આવવું, હાથ જોડું છું હું બેને.
અલ્યા
અરે આ ના
તમે જો, હું નહીં આવતો.
હા, લેડો મંત્રી, આપણે બે જઈએ. હેડો, આપણે બે જઈએ.
લેડો, આપણે બે જઈએ. હેડો.
હેડો ભલે.
હે ભલા, આજ તો કનુભાનું
આજ તો કનુભાનો ઢૂઠો વેરી નાખું. કનુભા હોય ગમે તે હોય. હેડો હેડો.
કડવા ફૂટ્યો.
અરે આ છોકરા, હું કરું છું?
પોળા પોળા બીવાય યાર, ગોમના માણસ આપણા બીવાય છે ને આપણે બીવાય.
હા છોકરા, મજા આવશે. સિલિન્ડર કાઢ્યા છો?
પોળો પોળો
આઈ દિવાળી કરવાની.
યાર, આ તો હવે યાર
આ હું લઈને આવ્યો હું છે સૂર્ય ટીંગ્યો
આ એક જ આવું નીકળી આખા બંડલમાં. બોલો,
ના હોય, પેલો બીજો ઘરમાં બોલે છે ને. હા તાણ.
આ રોકીને મોટી ઉડાડી દઈએ.
લે કનુભા.
અલ્યા
હા આવો મંત્રી, આવો.
આ પાસા મંત્રી આયા
મંત્રી પાછા આયા.
આ ચમ મંત્રીને દોડાવો છો, પેલા ગોડાને દોડાવો છો? એટલે તમે બે ધાર્યું શું કર?
પેલા ગોડાને લઈને આયા હતા મંત્રી. હા ટેટા ફોડતા હતા. અમે ના ફોડીએ ટેટા?
ટેટા ફોડવાના હોય પણ કોઈના ઉપર તો ના નાખવા કે યાર. હા,
ચમ ના ફોડવાના હોય એટલે?
ટેટા બેટા ફોડવાના નહીં. છોકરો સાઈડમાં છોકરું જતું હોય એને હેરાન કરાય? પેલો ગોડો બચારો સીધો આવતો હતો.
એટલે કે તમે ગોડાને ઉપડાવ લઈને આવ્યા છો?
સવાલ જ નહીં.
અરે આ ભલે
ગોડો અમારે એના પાણ આવે, મારા પાણ આવે.
બોલો,
હા, પણ આવું ના ચાલે કંદા.
દિવાળી છે ચમ?
એ દિવાળી હોય એટલે આવું કરવાનું.
દિવાળી હોય તો શું થઈ ગયું?
ના ના, ટેટા તો ફોડવાના જ ને.
ટેટા ફોડ.
જોરદાર રીતે ફોડે ને.
આવું જ કરવાનું.
એવું જ કરવાનું. ના મંત્રીજી આ પટ્ટી માં દોડ્યા જોઈએ
પેલા ભલો પાછા આયા હતા પાછળ. જો કે ભલો ખબર છે, આ તો કનુભા.
ગોમનો કનુભા
કનુભા આજ સુધી કદી કોઈને ગોઠ્યો નહીં. ના છોકરાને ગોઠ્યો ને સેવા નો હારે.
તાન પછી
મજા આવી ને તને?
મજા આવી.
મજા જ આવે તાણા તો.
દિવાળીમાં બૂમ રવી જુઓ.
આપણી નોમ રહું જોવો કનુભા, બૂમ પડાવું.
કનુભા
મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મારી કિસાન કોમેડી કિંગ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જય માતા.
જય માતાજી.
જય માતાજી.
દિવાળીની શુભકામના.